વળે અજરત દીઠું યાદ. સમન શીખવાડે બરકત ને તો સૌ સોરી કરવા જાય. એવું ધડને સડાયું સૂળીએ, ઓલા ફરતા જોડે હાથ. એ દડી પડી મેદાનમાં સવ રમવાન જાય. જાતિ ભાતિનું તો કામ નહીં, તો જય જય ગુરુદેવ. વાયક આવ્યા રે સંતો દેવ નારે, સતી તમે પાટે રે પધારો રે. હા હા, અમે અરધા જાગી ને અરધા હું તારે, અરધા જાગી અરધા હું તારે જીવો. હા, અમે રે એકલા રે કેમ આવી રે, માલ દેશ મારી સાથમાં જીવો. માલા રે હું તારે કઈ મેળી રે, તાળા દીધા વિસળ શેર ના જીવો. સતીએ સગરામ માંડી રે, માલ દેની હોડે માં હુવર્યો જળે અલના. સતી રે હાલા રે કઈ ધણી ને દરબાર, સતી હાલા ધણી ને દરબાર રે જીવો. માલ દેયું ભરે થયા રે, ફૂફાડો જળે જલ નાગરે જીવો. માલ રે હો તારે મેળી રે, ફૂફાડો જળે જલ નાગરે જીવો. માલ દે કે સતીએ સગરામ માંડી રે, અમારે માતે સતીવે સગરામ માંડ્યો રે જીવો. માલ દે હાલા કાંઈ ધણી ને દરબાર, માલ દે હાલા ધણી ને દરબાર રે જીવો. હા હા, જળહર જોધુ ઝાંખિયું રે, જળહર જોધુ ઝાંખિયું પડ્યું રે જીવો. સતી રે આપણા રે શહેરમાં કોઈનું ઘર રે, નુગરા પાટે રે પધાર્યા રે જીવો. આ રે શેર મારે નથી કોઈનું ઘર રે, માલ દે પાટે રે પધાર્યા રે જીવો.
સતીની મોજડી રે સોરી માલ દે હાલી નીકળ્યા રે, માલ દે હાલી રે નીકળ્યા રે જીવો. હાકડી રે કેડીમાં માલ દે હિતાય રે યારે, હાકડી કેડીમાં માલ દે હિતાય રે યારે. સતીએ બંદગી કરી નાથ રે, કાશલી મોજડી ઉતરી જીવો. હાડ રે ગુડનો રે સતી વે થાળ ભર્યો રે, હાડ ગુડનો સતી વે થાળ રે ભર્યો. હાકડી રે કેડીમાં માલ દે તાય રે યારે, સતીનો થાળ રે ઢોળ્યો રે જીવો. હા હા, આવા રે અમીરસ ફૂલડાની પેજા રે, આવા અમીરસ ફૂલડાની પેજા જીવો. હા હા, સતી રે સો સો ગામ નથી વાયું ને વીરડા, આવા અમીરસ તમે ફૂલ ક્યાંથી આણ્યા રે જીવો. તમે રે તેરાને હમને તારો સતી રે, તમે રે તેરાને હમને તારો રે જીવો. પેલો રે મારે જે રે માલા મોભી દીકરો રે, પછે મારે જે સંદ્રાવત રાણી રે જીવો. ત્રીજો રે મારે જે રે કવલી ગાયનો વાસડો રે, સઠો મેરે તારી ઘોડામાંથી ઘોડલો જીવો. ચાર રે મસ્તક લઈ માલ દેવે લાવળો રે, ચાર મસ્તક લઈને માલ દે વેલા રે વળો. માલા દે પેલો મારો મોભી દીકરો રે, પછે મારે સંદ્રાવત રાણી રે જીવો. ત્રીજો રે મારો રે કવલી ગાયનો વાસડો રે, સઠો મેરો કેસર ઘોડલો. ચાર રે મસ્તક લઈ માલ દેવે લાવળ્યા રે, ચાર મસ્તક લઈને માલ દે વેલા રે વેળા. રૂપા દે બંદગી કરી નાથ રે, પેટ રાખજે રે દીના તું દયાળ રે.
અંધળી રે મારીને ચાર મસ્તક સજીવન કર્યા રે, અંધળી મારીને ચાર મસ્તક સજીવન કર્યા. ગુરુને પરતાપે રૂપા દે બોલી યારે પેસે રાખી છે દીના દયાળ રે. જય ભગવાન. હાલવા દેની હવે.